ભાભર માર્કેટ યાર્ડ ખાતે આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો. આજરોજ ભાભર મુકામે ભાભર માર્કેટ યાર્ડ ખાતે આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન કાર્યક્રમ સ્નેહ મિલન કાર્યક્રમ સમારોહ યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રગટાવીને કરવામાં આવી. આ કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, કાર્યકરો સહિત ખેડૂતો, સરપંચો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. તે દરમિયાન જિલ્લા ભાજપ મંત્રી ખેમજીભાઈ વાઘેલા, એપીએમસી ચેરમેન ગગાજી ઠાકોર, પૂર્વ એપીએમસી ચેરમેન લાલજીભાઈ પટેલ, ભાભર તાલુકા પ્રમુખ ભરતભાઈ કાપડી, મહામંત્રી મફાજી ઠાકોર, મહેશભાઈ ચૌધરી, જિલ્લા બક્ષીપંચ મોરચાના પ્રમુખ અમરતભાઈ પંચાલ સહિતના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા ને નવા વર્ષની સૌ કોઈ લોકોએ શુભેચ્છા પાઠવી હતી. ને ભાભર એપીએમસીના સેક્રેટરી સંજયભાઈ ચૌધરી તેમજ ભાભર માર્કેટયાર્ડ તમામ સભ્યો દ્વારા સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું હતું અને આવનારા તમામ મહેમાનો ફુલહાર પહેરાવી, ચોપડાઓ આપી ને સન્માન કરવામાં આવ્યું હતું. અહેવાલ ગોપાલ કે પૂજારા.
માર્કેટ યાર્ડ દ્વારા એક સ્નેહ મિલન કાર્યક્રમમાં તમામ આગેવાનો અને ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. તેમાં જે તે ભારતની જે તે લાભો મળતા હતા એના વિશે ચર્ચા થઈ છે અને જુદી જુદી યોજનાઓને ખેડૂતો લક્ષી શું શું લાભ છે એના માટેની યોજનાની આજે વિગતવાર સૌ નેતાઓએ વાત કરી છે.
ખેડૂતોને રાહત પેકેજમાં અન્યાય થયો એવું ખેડૂતોનું કહેવું છે ભાભર તાલુકામાં, તો આ બાબતે શું કહેવો?
નહીં, રાહત પેકેજમાં કોઈ અન્યાય નહીં થાય. સરકાર એના અધિકારીઓને મૂકીને તરત જ એનું સોલ્યુશન કરશે, ક્યાંય પણ અન્યાય નહીં થાય. એની સૌએ આગેવાનો અને અધિકારીઓએ કાળજી રાખવાની તમામ સૂચનાઓ અપાઈ ગઈ છે.
અને ખાતર બાબતે જે તમે નિવેદન દીધું એ બાબતે તમે શું કહેશો?
આ ખાતર બાબતે ખેડૂતોને મને રજૂઆત મળી હતી એટલે મેં એલાઉન્સ કર્યું હતું. ખરેખર જરૂર તો છે જ અને એનું ઘટતું કરવા આ લોકો આગેવાનો બંધાયા છે આજે અને ટૂંક સમયમાં એનું ખાતરનું નિરાકરણ થઈ જશે એવી સૂચના આપી છે.
આજે મંત્રીના અધ્યક્ષસ્થાને કાર્યક્રમ હતો, મંત્રી હાજર નહીં, સંખ્યા પણ ઓછી છે, તો આ બાબતે શું કહેશો?
મંત્રીશ્રીને બીજા પ્રોગ્રામ ઘણા હોવાથી એ હાજર રહી શકેલ નથી. આજે એમને સુરત એમ તેમજ આજુબાજુ ઘણા પ્રોગ્રામો હતા એટલે પોતે હાજર રહી શકેલ નથી.
હાજરી પાંખી જોવા મળી કાર્યક્રમમાં, આ વિશે શું કહેશો?
કઈ જગ્યાએ
પાંખીઓ હાજરી જોવા મળે.
અહીંયા સભા મંડપમાં હાજરી પાંખી છે,
નહીં, એ શું છે, અત્યારે બે પ્રોગ્રામ હતા. એક ગાંધીનગર પ્રોગ્રામ હતો અમારે, એ ખેડૂતોનો શંકરભાઈના પ્રોગ્રામમાં જતા રહ્યા છે અને બીજા નંબરમાં અત્યારે ખેડૂતની સિઝન હોવાથી આ પ્રોગ્રામમાં પાછી હાજરી એનું કારણ એ છે, બીજું કોઈ કારણ નથી.
ખેડૂતોમાં નારાજગી જોવા મળે છે એવું સાંભળવા મળે, હકીકત શું છે?
નહીં, કોઈ નારાજગી નહીં, ખેડૂતો ખુશ છે. અમને મોટું પેકેજ, ખેડૂતોને પૈસા મળશે, દરેકના ખાતામાં આવશે એટલે બધા ખેડૂતો ખુશ ખુશ થઈ ગયા છે કે સરકારે બહુ અઢળક રૂપિયા નાખ્યા છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
પરંતુ હજુ કેટલાક ખેડૂતોનું સર્વે જ નહીં થયું તો પૈસા ક્યાંથી મળશે?
સર્વે કરવાની કોઈ જરૂર નહીં. સરકારે ના પાડી છે કે સર્વે કર્યું છે એને મળશે ને ન કર્યું હોય ને એને આ વિસ્તારમાં તમામ ખેડૂતો જે નુકસાન થયેલા છે એને કોઈ બાકી નહીં રહે.
અને આ ટેકાની બાબતની વાત છે એમાં શું કહેશો?
ટેકાના બાબતમાં તો હવે એટલો બધો મને અનુભવ નથી, પણ એમાં પણ ક્યાંય અન્યાય નહીં થાય એની બધા આગેવાનોએ રજૂઆત કરી છે અને રજૂઆત મળી છે, પણ એમાં કોઈ પણ ટેકાના ભાવે ક્યાંય પણ અન્યાય થયો હશે તો એની તપાસ થશે અને એની ધ્યાન દોરાવશે.
અત્યારે બહારથી પણ મગફળી આવી રહી છે ગુજરાત કરતાં અન્ય રાજ્યોમાંથી અને એ ભાભરના માર્કેટમાં આવે છે, તો આ બાબતે શું કહેશો?
ભાઈ, એ બાબતે મને કંઈ લાંબો ખ્યાલ નથી, કારણ કે ખેડૂતો માર્કેટ યાર્ડની અંદર ઓછા આવતા હોઈએ છીએ. માર્કેટ યાર્ડના ચેરમેનને વાઇસ ચેરમેન વધારે ખબર હોય, એની મને લાંબી ખબર નથી.
તો સ્થાનિક ખેડૂતોને તો અન્યાય થશે ને બહારની આવક થશે તો પછી?
નહીં, અન્યાય થશે, અમારા ધ્યાનમાં આવશે તો અમે રજૂઆત કરશું.
ઓકે, આભાર.
ગુજરાત પ્રદેશ અને એપીએમસીના સંયુક્ત ઉપક્રમે આજે આત્મનિર્ભર ભારત માટેનો કાર્યક્રમ અને સ્નેહ મિલનનો કાર્યક્રમ બંને સાથે રાખી અહીં આપણી વચ્ચે ઉપસ્થિત જિલ્લાના મંત્રી ભાઈ શ્રી ખેમજીભાઈ, માર્કેટના ઇન્ચાર્જ ચેરમેન શ્રી ગગાજી, પૂર્વ હાલ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી ભરતભાઈ, મહામંત્રી મહેશભાઈ, ભાઈ મફાજી, અમારા સૌ માર્કેટના ડિરેક્ટરશ્રીઓ ભાઈ રાજુભાઈ, બીડી પટેલ, ચિનુભા, દેવસીભાઈ કોલા, સૌ નાગજીભાઈ, સૌ આગેવાનો, પૂર્વ પ્રમુખ શ્રી બાપજી, જીવનકર બાપજી, નામ રહી ગયું પણ આ તો ભૂકા કાઢી નાખે એવો માણસ છે એટલે સહકારી આગેવાન, ઠાકોર સમાજના આગેવાન ભાઈ શ્રી પોપટજી, લેબાભાઈ સાહેબ, વીરભાણભાઈ, મહાદેવભાઈ, કરસનજી તંત્રી, સૌ સ્ટેજના આગેવાનો, સામે બેઠેલા સૌ આગેવાનો, સરપંચશ્રીઓ, ડેલિગેટશ્રીઓ, વેપારી મિત્રો અને ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ અને પત્રકાર મિત્રો. નવા વર્ષની આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આપ સૌ આ કાર્યક્રમમાં એપીએમસી અને સહકારિતા સેલના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા એ બદલ તમને આવકારું પણ છું. આ કાર્યક્રમનો હેતુ મિત્રો, આપણે સરકાર પાસે કંઈ લેવાનું હોય ને ત્યારે આપણે બૂમરાળ પાડતા હોઈએ, પણ સરકારશ્રી જે કંઈ કાર્યક્રમો કરે એમાં આપણે ઉપસ્થિત રહેવાની ફરજ પણ આપણી હોય છે. એ કાર્યક્રમને સારો સુંદર બનાવવો હોય તો તમે બનાવી શકો. એટલે આ કાર્યક્રમમાં અમારું જે આયોજન હતું એનાથી થોડા માપના મર્યાદિત માણસો આવ્યા, એટલે આપ સૌને આવકારીએ છીએ. મિત્રો, આત્મનિર્ભર એનો અર્થ શું થાય?
કે માણસ પોતે પગભર ઊભો રહે, આપણો દેશ પગ ઉપર તૈયાર થાય, એનો આપણા દેશની અંદર જે કાંઈ વસ્તુ બનતી હોય, મોદી સાહેબે આ વિચાર કરીને નામ આપ્યું છે કે આત્મનિર્ભર, એટલે જે નાની નાની વસ્તુઓ પણ આપણા દેશમાં બનતી હોય ને એનો આપણે ઉપયોગ કરવો પડે તો જ આત્મનિર્ભર ભારત બની શકે. એટલે એમાં બધી વસ્તુ આવી જાય. પછી આપણે બધા ફોરેનની વસ્તુના આગ્રહી હોઈએ છીએ કે ભાઈ આ તો China, made in China, made in Japan, made in બીજો દેશ ને આ બધી માથે વાંચી લેતા હોઈએ. પણ મિત્રો, એવું નથી હોતું. આપણા દેશમાં બનતી વસ્તુઓ આપણે વાપરવાનો આગ્રહ હંમેશા રાખવો જોઈએ. એના થકી આપણો દેશ આત્મનિર્ભર બને, એમાંથી લોકોને રોજગારી પણ મળી શકે અને એનાથી પગભર થઈ શકાય. એટલે આપ સૌને મારી આજના તબક્કે વિનંતી છે કે આપ સૌ સ્વદેશી વસ્તુ વાપરવાનો આગ્રહ રાખો. મોદી સાહેબનું જે સપનું છે ભારત દેશને આગળ લઈ જવા માટેનું, એ એમને આપણે સહકાર આપીએ. અને મતદાર યાદીની ખૂબ બધી વાતો રાજુભાઈએ કરી, બીજાએ કરી, પણ જેને કોઈને સરપંચ થવું હોય, ડેલિગેટ થવું હોય, જિલ્લા ડેલિગેટ થવું હોય, ધારાસભ્ય થવું હોય, તો અત્યારે પાયામાં કહેવાય ને મતદાર, મતદાર તમારા તમે તૈયાર કરશો તો જ તમે આગળ વધી શકશો. એટલે કોઈ પણ આપણો મતદાર રહી ન જવો જોઈએ, એ આપણે ખાસ કાળજી રાખવાની કે ભાઈ આમાં ઘણા લોકો એવા છે કે કરીશું, થાય છે, આળસમાં કાઢે, હવે અહીંયા શું નામ લખાવવું હતું. પણ મિત્રો, ભારતના નાગરિકમાંથી મટી જશો. મતદાર યાદીમાં તમે નામ નહીં લખાવો તો નાગરિક, ભારતના નાગરિક છો એ તમે એમાંથી કેન્સલ થઈ જશે. એટલે સૌ કોઈ કાર્યકર્તા હોય એ પહેલો તો પોતાનું ધ્યાન કેન્દ્રિત કરે કે ભાઈ મારા ગામમાં કોઈ રહી નથી ગયું ને, તો એ વિશેષ કાળજી રાખે. એટલે એ પણ તમે થોડી કાળજી લેજો અને આપ સૌ ખૂબ આગળ વધો, ખૂબ પ્રગતિ કરો. આપણાને હમણાં સરકારે ખૂબ સારું એવું કૃષિ પેકેજ આપ્યું છે, એના ફોર્મ પણ ભરાવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. એટલે જે જે ક્યાંક ખેડૂત ખાતેદારો હોય એ પોતાના ફોર્મો ભરાઈ અને જે સરકારે ધારાધોરણ પ્રમાણે જે આપણને પેકેજ આપ્યું છે હેક્ટર દીઠ 22,000 રૂપિયા, એ પ્રમાણે સૌ કોઈ ફોર્મ ભરે, એમાં કોઈ રહી ન જાય અને સરકારના લાભો લો, સરકારને મદદ કરો, સરકારને ઉપયોગી થો. સરકાર આપણાને જે કાંઈ પ્રોત્સાહિત કરે છે એ આપણા માટે છે. એટલે આપ સૌ આજના તબક્કે અહીં ઉપસ્થિત રહ્યા, અમને બે શબ્દ કહેવાનો માન સન્માન કર્યું એ બદલ આયોજકોનો આભાર. અસ્તુ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.